હાલો વિદ્યાર્થી મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. એક બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે. તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એડ નંબર એકસો સોરી બસો બારમાં જે તેતાલીસો પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત કરી દીધી છે. તો junior clerk, head clerk, office assistant, senior clerk આશરે બાવીસ કેલેન્ડરમાં જે ભરતી છે, કેલેન્ડરમાં ભરતી છે, એની જાહેરાત કરી દીધી છે. તો તમે આતુરતાથી રાહ જોતા હતા, તો આ જે ભરતીની જાહેરાત કરી છે. તો આ ભરતીની વિડીયોમાં પૂરેપૂરી માહિતી છે, તો તમે વીડિયો અંત સુધી જોયો તો તમને ખબર પડે આમાં કઈ રીતના ફોર્મ ભરવાનું શરૂઆત અને શું શું આમાં પ્રોસેસ કરવાની છે. તો તારીખ ચાર જાન્યુઆરી એટલે આવતીકાલથી જે ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. આપણે જોવા જઈએ તો તમારે છે મતલબમાં G H S B online apply link પર ક્લિક કરી અને રજિસ્ટ્રેશન કરી અને તમારે જે ફોર્મ ભરવાનું રહેશે. અને તમારે દસ્તાવેજમાં જોવા જઈએ તો તો તમારી જે એક તો ફોટો, પાસપોર્ટનો ફોટો અને જે સિગ્નેચર છે એ પહેલાં જે અપલોડ કરવાનું હોય છે. ને આ જે માહિતી છે તમારી બધી સબ કન્ફર્મ, બધી સાચી માહિતી થઈ જાય, સાચી અને સચોટ માહિતી, પછી તમારે સબમિટ કરી અને તમારું ફોર્મ છે એ ઓકે કરી લેવાનું રહેશે. અને ઓકે થઈ જાય બાદ તમારે જે ફોર્મ ભરેલું હોય એની જે પ્રિન્ટ આઉટ છે એ અવશ્ય ડાઉનલોડ કરી અને કાઢી લેવી, કારણ કે ભવિષ્યમાં ગમે ત્યારે જે રેકોર્ડ રાખવા માટે આ તમારે જે શું કહેવાય પીડીએફ છે એની જરૂરિયાત રહે છે. તો આ રીતના જે પ્રોસેસ છે, કાલે બપોર બપોર પછી જે આ ભરતી છે, જે આ લિંક ઉપર તમને ફોર્મ તમે ભરી શકશો. ને આ એક સારી એવી ભરતી છે અને ગુજરાતના વિદ્યાર્થીઓ માટે એક સારા સમાચાર કહી શકાય. તો આ રીતના રજિસ્ટ્રેશન કરશો, આપણે એ પણ વીડિયો બનાવશું કે કઈ રીતના ફોર્મ ભરવું. તો આપણે લાઈવ ડેમો પણ આપણે આપશું. જો તો બધાની કમેન્ટ આવશે તો આપણે લાઈવ ડેમો પણ આપણે કરીને ફોર્મ કઈ રીતના ભરવું એ પણ આપણે જણાવશું. તો આ રીતના જે ભરતી છે એ આવી ગઈ છે. તો જો આપણે એમાં જોઈ શકો છો તો ચાર જાન્યુઆરી એટલે આવતીકાલે બપોરના બે વાગ્યાથી ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ થઈ જશે અને તારીખ એકત્રીસ જાન્યુઆરી રાત્રિના ત્રેવીસ પોઈન્ટ ઓગણસાઠ સુધી ફોર્મ ભરી શકશો. તો આ રીતનો જે સમયગાળો છે એ આપણને જાહેરાત કરી દીધી છે. તો રાહ મિત્રો, રાહ શેની જોવો છો? ફોર્મ ભરવાનું આવતીકાલથી સ્ટાર્ટ કરી ગયો અને જે સરકારી ભરતીની તૈયારી કરે છે એના માટે જ એક સારા સમાચાર છે. તો એક સારી ભરતી આવી છે ને વીડિયો સારો લાગે તો ચેનલને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વીડિયો અમારે ડેલી અમારી ચેનલ પર અપલોડ કરવામાં આવશે ભરતી યોજનાને લગતા. તો તમારો બધા મિત્રોનો આભાર. જય હિન્દ. Thank you for watching video. જય ભારત.